આજ તો કામ કરી કરીને હોથા નીકળી ગયા, તે બપોરના 12 વાગી ગયા. એટલે હું કહું હાલ હવે હું નૈતિકને લઈ આવું ડેન્ટિંગ પેન્ટિંગ કરીને. અને જો કોબી લેતી આવી હતી, મારો વિચાર એવો હતો કે હું મંચુરિયન બનાવીશ, એટલે ઝીણી ઝીણી કાપી નાખી. ત્યાં અમારા ભાઈ આવીને કહે કે મમ્મી, તમારથી મંચુરિયન નહીં બને, રહેવા દો, કુબી મને કકડાવી દો. એટલે મેં પછી કુબીને નવરાવી દીધી અને પછી તો રાઈ જીરું નાખીને ઉડાડી દીધી. હું કહું હાલ હવે સંભારા જેવું બનાવીને ખાઈ લઉં. એટલે જો આપણે કોરું કુબીનું શાક કરીને ખાવા મળ્યા. ને આ ભાઈ હાટું દહીં લાવ્યા તો એ ભાઈને ફોહલાઈ ફોહલાઈને હજી હું એને શીખવાડતી હતી દહીં ખાતા, ને હું તો બગડાસટી બોલાવી દીધી ખાવાની. આપણને તો દહીં બહુ જ વાલું. એટલે મેં કીધું જો નૈતિક ન ખાય તો આપણે કામ થઈ જાય. અને નૈતિકને લેવા ગઈ એટલે જો આ જવેલરી હું લેતી આવી હતી નવરાત્રિમાં પહેરવા. હવે નવરાત્રિમાં ક્યારે પહેરવું કોને ખબર, હજી તો હું અહીંયા છું. પણ અમારા હરખ ફદુડા ભાઈ જમકુ બેન બની ગયા હતા. મને તૈયાર કરવું તો બહુ ગમે, એટલે મેં એને પહેરાવી દીધી. જો આ જમકુ છે મારી.
ये क्या है?
પછી તો હું તૈયાર થવા જોતી હતી કેવી લાગુ, પણ રણજીત કે તું મારી જમકુ છો એટલે તું જમકુ સાની માની વાસણ ઉટાક ને રસોડામાં જા. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમારી જમકુ જો રસોડામાં ગઈ છે ને. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જમકુને ભૂલ.